ક્યારેક બાપા હરિભગત તો છોકરા કાંઈ સત્સંગ ન હોય, બાપાની મિસ્ટેક છે. તમારા સત્સંગ તો છોકરામાં કેમ ના આવ્યો? ક્યાં તમે થાપ ખાધી વિચારજો. જેના જેના સંતાનોમાં સત્સંગ ન ઉતર્યો હોય વિચારજો ખૂણે બેસીને, ક્યાં આપણે થાપ ખાધી, કેમ આપણા દીકરાઓમાં સત્સંગ ન આવ્યો, કેમ આપણી દીકરીઓમાં સત્સંગ ન આવ્યો, ક્યાં ભૂલ કરી, ક્યાં મિસ્ટેક કરી, કેમ ન આવ્યો? બોલશો નહીં. કાં તો તમારી આજ્ઞામાં કચાશ હશે, તમે હરિભગત કહેવાતા હશો, સમાજમાં તમારું સારું હરિભગત નામ હશે, તોય પણ ખારી આવીને હાલતું નહીં હોય. જય સ્વામિનારાયણ. સાંભળો છો, એની અસર તમારા છોકરા ઉપર પડશે. તમારી જીભ તમને હક નહીં લેવા દેતી હોય, મારી આજ્ઞા છે, મારો આશ્રિત લસણ ડુંગળી ન ખાય, તમે નહીં રહી શકતા, એની અસર તમારા બાળકો ઉપર પડશે. મારી આજ્ઞા આદેશ છે, મારો આશ્રિત અપશબ્દ ક્યારે ન બોલે, અગાલિતમ અપશબ્દ ન વક્તવ્ય, ક્યારે અપશબ્દ ન બોલે. અને તમે બબ્બે કટકા ફોફડાવતા હશો ઘરમાં, એની અસર તમારા બાળકો ઉપર પડશે. એટલે સત્સંગ બાળકોમાં નહીં આવે. તમે હરિભગત કહેવાતા હશો, કપાળમાં તિલક ચાંદલો હશે, પૂજા પાઠ કરતા શિખા રાખતા હશો, પણ લોકોના ગળા બેઠા બેઠા કરતા હશો, એની અસર તમારા સંતાનો ઉપર પડશે અને સત્સંગ તમારા સંતાનોમાં નહીં આવે. ક્યારેક તમારો અતિ આક્રોશ વાળો સ્વભાવ હશે અને એને આજ્ઞા પડાવવા માટે ટીપી નાખતા હશો, એની અસર તમારા બાળકો પર પડશે. આજ્ઞા, ઉપાસના, કોઈ પણ સારી ચીજ સમજાવવા માટે પ્રેમ જરૂરી છે. પ્રેમથી તમે જે નિર્માણ કરી શકશો, ઓર્ડરથી નિર્માણ નહીં કરી શકો. ઓર્ડરથી નિર્માણ નહીં કરી શકો.